ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે વેબ સંકુલના તમારા અને આપ સૌના અને અમારા બધાના એવા ડિજિટલ પ્લેટફોર્મ એટલે કે વેબ સંકુલ પરિવાર તરફથી હું બ્રિજરાજસિંહ ગોહિલ અને મારા સાથી મિત્ર અને મારા એવા અંગત એવા મિત્ર અકરમ સાહેબ સાથે આજે ગુજરાતી ભાષાનું જે મહત્વતા સમજાવવા માટે ગુજરાતી ભાષા વ્યાકરણ કઈ કઈ પરીક્ષામાં ઉપયોગી છે, કઈ કઈ પરીક્ષામાં ગુજરાતી વ્યાકરણ સાથે ભાષા સાહિત્ય ભંડોળ કઈ રીતે ઉપયોગી છે, એના માટેનું વેબ સંકુલ તરફથી એક સરસ મજાની બુક બનાવવામાં આવી છે અને એ બુકનું લોન્ચિંગ આજે કરવાનું છે. શું કહેશો સાહેબ?
નમસ્કાર મામા, આવી જાઓ, મોસ્ટ મોસ્ટ welcome. પેલા સાહેબ આપણે કન્ફર્મેશન લઈ લઈ કે ઓડિયો ને વિડીયો ને બધું ક્લિયર હોય, પછી હું ને બ્રિજરાજ સાહેબ તમને સંપૂર્ણ માહિતી આપવાના છીએ.
ચાલો, હા,
સાહેબ, એક વેબ સંકુલનું નવું નજરાણું, અને એ પુસ્તક એટલે ગુજરાતી વ્યાકરણ, અને એ સાહેબ તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી થતો હોય એવો વિષય.
નવું નજરાણું સાહેબ. સાહેબ આપને ખ્યાલ જ છે કે અત્યારે એકવાર અમારો અવાજ સરસ તમને સંભળાતો હોય, અમે સ્પષ્ટ દેખાતા હોય તો એકવાર સરસ મજાનું કન્ફર્મેશન આપી દેજો, ડન.
ચાલો ડન. ઓકે સાહેબ, ધીમે ધીમે આવશે બધાય. ઓકે, આપણે હવે ચાલુ કરી દઈએ.
ચાલો સાહેબ, આપને ખ્યાલ જ છે કે અત્યારે તમારે, હું તમને એમ પૂછું કઈ પરીક્ષામાં ગુજરાતી ભાષા નથી હોતી, હું તમને એમ કહું એક બોર્ડ હતું જેને આપણે CONSTABLE કહીએ કે ભાઈ CONSTABLE માં ગુજરાતી નહોતું અત્યાર સુધી, એમાં પણ 20 માર્કનું ગદ્ય અર્થગ્રહણ એટલે કે ગદ્યાર્થ ગ્રહણની પૂરી સમજૂતી આપી દીધી.
હા
સીસીએ ગ્રુપ પ્રિલિમની વાત હોય, સીસીએ ગ્રુપ બી એની પ્રિલિમની વાત હોય તો એમાં 15 માર્કનું ગદ્યાર્થ ગ્રહણ, સીસીએ 100 માર્કની મેન્સ, ગ્રુપ બી 20 માર્કનું બીજા તબક્કાની પરીક્ષામાં 20 માર્કનું વ્યાકરણ, વનપાલ હોય કે પછી vanrakshak હોય કે PSI મુખ્ય પરીક્ષા હોય કે CONSTABLEનું પછી ગદ્યાર્થ ગ્રહણ હોય, સાથે સાથે GPSCમાં છે 50 માર્કનું એમસીક્યુ બેઝ વ્યાકરણ હોય છે.
હા, 100%,
તો એવું 100% કહી શકીએ કે અત્યારે કોઈ પણ વિભાગ, કોઈ પણ બોર્ડની એકેય ભરતીમાં ગુજરાતી વ્યાકરણ ન હોય એવું ન બને.
100%, 100% સાહેબ, કોઈ બી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનની એક્ઝામ હોય ને સાહેબ, એમાંય મૂકી દે.
જી, મતલબ આરએમસીની વાત હોય, પછી જીએમસીની, વીએમસીની વાત હોય.
હા, વીએમસીની હોય, જીએમસીની હોય, બીએમસી હોય, કોઈ બી એક્ઝામ હોય સાહેબ, આ વિષય કોમન છે ગુજરાતી વ્યાકરણ.
હા,
તો સાહેબ આ પુસ્તકની અંદર શું છે એ બધું આપણે સ્ટુડન્ટને પીરસી દઈએ, બરાબર ને?
જો એક પુસ્તક છે ને સાહેબ, એ શિક્ષક જેવી જ સમાનાર્થી બાબત છે કે એક સાચો પથદર્શક બની જાય. ક્યારેક એવું બને કે અમુક વિદ્યાર્થીઓ ઓફલાઈન આપણે સુધી ન પહોંચી શકતા હોય, એવું પણ બને કે કોઈ નેટવર્ક કનેક્ટિવિટીના હિસાબે અથવા કોઈ ઇન્સ્ટ્રુમેન્ટની ખામીના હિસાબે, એ સાધનોની અપર્યાપ્તતાના હિસાબે એ વ્યક્તિ ઓનલાઈન પણ નથી લઈ શકતું.
હા, હા,
તો એ સમયે સાચો એનો પથદર્શક કે માર્ગદર્શક કોણ બને? તો કે એક સાચો પુસ્તક. અને એ પુસ્તકની બધી જ બાબત પૂર્ણ કરે છે આ આપણું પુસ્તક, કે ક્લાસ 3ની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ગુજરાતી ભાષા, સાહિત્ય, વ્યાકરણ સાથે જે સમજૂતી મેળવવી હોય તો એકવાર આ પુસ્તકની તમારે ઊંડાણપૂર્વક મુલાકાત લેવી પડે.
100% સાહેબ, ગુજરાતી. ઓકે સાહેબ, એક આપણે સ્પર્ધાત્મક પરીક્ષાનો એક ગોલ્ડન રૂલ્સ છે.
જી
તમે કોમ્પિટિટિવની તૈયારી કરતા હોય, દરેક વિષયનું એકાદું પુસ્તક હોવું જોઈએ.
જી, હોવું જોઈએ,
બરાબર, એક પુસ્તક તો તમારે રાખવાનું જ મામા, દરેક વિષયનું થપ્પા ન કરી દેતા, બરાબર, પણ એક તો પુસ્તક તમારી જોડે હોવું જ જોઈએ, એ તમારો મિત્ર બનશે.
રાખવાનું. હા,
ચાલો સાહેબ, તો શરૂઆત કરીએ.
શરૂઆત કરીએ સાહેબ. આ પુસ્તકમાં તમને શું શું મળવાનું છે, એક તમને સાહેબ ડેમો સ્વરૂપે કોપી પણ બતાવી દે કે ભાઈ કલરિંગ છે સાહેબ, કલરિંગ બુક છે, જોઈને જ મજા આવે એવી છે.
ઓકે સાહેબ, બુક આવી જ ગઈ છે, બરાબર, કે પૂઠું કલરિંગ છે, બરાબર, અંદરના પેજ કલરિંગ નથી એટલે ચિંતા ન કરતા.
હા
બરાબર સાહેબ, સરસ મજાનું કહેવાય ને પુસ્તક બરાબર બનાવ્યું છે કે જેની અંદર વ્યાકરણે આવી ગયું છે, શબ્દ ભંડોળે છે સાહેબ આની અંદર.
જી સાહેબ, જી સાહેબ,
બરાબર, તો એક સરસ મજાનું પુસ્તક છે અને ગુજરાતીના સાહેબ મારી જોડે હોય તો આપણે એમને જ બતાવી દઈએ આખું પુસ્તક.
હા, 100% સાહેબ.
બરાબર, તો મામા પુસ્તક આવી ગયું છે, એવું નથી કે પ્રી બુકિંગ છે કે એ રીતનું, તો આખું પુસ્તક હાથમાં આવી ગયું છે એટલે તમને જલ્દી મળી જશે.
હાજી સાહેબ, જી.
ચલો સાહેબ, શરૂઆત કરી દઈએ.
શરૂઆત કરી દઈએ સાહેબ, આ વન સ્ટોપ સોલ્યુશન છે.
ઓકે, હા,
મેં તમને કીધું એમ કે હવે દરેક પરીક્ષામાં સ્પર્ધાત્મક પરીક્ષા જે પછી એ ગૌણ સેવા પસંદગી મંડળ હોય, panchayat board હોય, બરોબર, એ GPSC ની પ્રિલિમની વાત હોય કે પછી CONSTABLE બોર્ડ હોય, ભરતી બોર્ડ હોય, એ બધામાં ગુજરાતી છે, એ શીખવું પડે.
GSSSB, GPSSB, okay, ગુજરાતી છે.
પછી એ ગદ્યાર્થ ગ્રહણના ફોર્મેટમાં તો એ ભાષા તો તમારે શીખવી પડે.
હા,
એના માટેનું આ પુસ્તક છે.
ચાલો ડન સાહેબ.
પરીક્ષા માટે અનેક વિષય, પરીક્ષા અલગ અલગ હે ને, પણ વિષય તમારો એક ગુજરાતી વ્યાકરણ માટે કઈ કઈ પરીક્ષામાં સાહેબ કવર થશે? તો
તો પેલી GPSSB લેવાની છે એ સાહેબ, ત્યારબાદ જુનિયર ક્લાર્ક, તલાટી કમ મંત્રી, જે હવે સાહેબ આવવાની તૈયારી છે.
જી સાહેબ,
બરાબર, તો આ GPSSB નું જે બી આવશે એક્ઝામ એમાં તો હેલ્પફુલ થવાની જ છે.
થવાની જ છે.
એના પછી ગૌણ સેવા પસંદગી મંડળ, રેવન્યુ, તલાટી, સીસી, તો આ બધાની અંદર એમને મદદરૂપ થશે. એના પછી સાહેબ આ બધી મ્યુનિસિપલ કોર્પોરેશનની એક્ઝામો હોય છે.
કોર્પોરેશનની એક્ઝામો છે સાહેબ,
બરાબર, તો આ મ્યુનિસિપલની જે બી હશે એક્ઝામો એની અંદર એમને મદદરૂપ થશે.
થશે સાહેબ. ટેટ ટાટની ભરતીની વાત કરો, અહીંયા 50 માર્કના પ્રિલિમ વિશેની વાત છે, એને વ્યાકરણ છે.
હા હા,
તલાટી કમ મંત્રીમાં આપણે બંને જ્યારે આપણે સમજૂતી આપી ત્યારે આપણે એવું કીધું હતું કે સર 20 માર્કનું શું છે?
વ્યાકરણ છે, અલંકાર છે, સમાસ છે, સંધિ છે, જોડણી છે, શબ્દ ભંડોળ છે.
વ્યાકરણ છે, છંદ. હા
સાથે સાથે જુનિયર ક્લાર્કમાં સેમ છે, હે ને?
હા.
ઓકે સાહેબ,
અને સાહેબ હમણાં જે ટેટ ટાટની જે એક્ઝામો લેવાની છે, બરાબર, તો એની અંદર બી અમને મદદરૂપ થવાનું છે.
100%.
તો આ એક પુસ્તક છે મામા, તમને દરેકે દરેક એક્ઝામની અંદર મદદરૂપ થવાનું છે. ચલો સાહેબ, એની અંદર શબ્દ ભંડોળ છે.
શબ્દ ભંડોળ સાહેબ અત્યારની પરીક્ષા મુજબ આમ ગણો ને તો ખૂબ જ ઉપયોગી છે કે સર અમને અલંકાર આવડી જશે, સમાસ પણ આવડી જશે, છંદ પણ માથું મારીને ભટકાડીને અમે શીખી લેશું, જોડણીના નિયમ અમે ગોખી લેશું, સંધિને પણ સમજી લેશું.
ઓકે, હા
શબ્દ સમૂહ કહેવત હોય સાહેબ, આ શબ્દ સમૂહની વાત હોય, પછી એ ભાષા શુદ્ધિની વાત હોય કે પછી કહેવતની વાત હોય, એ ઊંડાણપૂર્વક અર્થ સાથે વાંચવું પડે, એ ગોખાય નહીં. અને સૌથી વધુ વિદ્યાર્થીઓને પ્રશ્ન એ જ હોય છે કે શું કે સર 6 થી 12ની ટિપ્પણી કરવી, શબ્દ સમૂહ ક્યાંથી કરવા?
હા,
તો એ બધાનું પ્રશ્નોનું 2 દિવસ પહેલા જ જ્યારે લાઈવ હતા ત્યારે કહેતા હતા કે સાહેબ શબ્દ ભંડોળ ક્યાંથી કરવું, આ એનો જવાબ છે સાહેબ.
ઓકે, બધું આવી ગયું. ગુજરાતી વ્યાકરણ આવી ગયું, શબ્દ ભંડોળ આવી ગયું, ધોરણ 6 થી 12નું જે બી સાહેબ નવી જૂની બધી ટેક્સ્ટ બુક હોય છે એમાં જે શબ્દ ભંડોળ હોય, બીજું રિસેન્ટલી એક્ઝામમાં પૂછાયેલું હોય સાહેબ, એ બધું આની અંદર મૂકી દીધેલું છે.
જી
તો વન બાય વન શરૂઆત કરીએ, બરાબર. આ બુકની અંદર સાહેબ પહેલા આપણે એમને ઇન્ડેક્સ બતાવી દઈએ કે કઈ રીતની આપણી બુકની શું છે, ઇન્ડેક્સ છે.
જી સાહેબ.
પહેલી જ સાહેબ શરૂઆત કરી છે વાણી અને બોલીથી.
ભાષા, વાણી, બોલી, અલગ અલગ બોલીઓ હોય, એ સૌરાષ્ટ્રની હોય, એ ચરોતરી હોય, એ સુરતી હોય, ઉત્તર ગુજરાતની હોય, મહેસાણાની બોલી હોય. ભાષા શું છે સર? આ રીતે હું તમને એમ કહું કે 5 પ, ફ, બ અને ભ હોઠ અડાડ્યા વગર સાહેબ બોલી શકો તો બોલી શકાય? પ, ફ, બ અને ભ બોલો તો ન બોલાય.
ના, ન બોલાય
શું કામ કે એ ઓષ્ઠ્ય વ્યંજન છે. પ, ફ, બ હોઠ વગર તો એ બધી સમજૂતી જે ગોખતા હોય સર, કંઠ્ય કોને કહેવાય, મૂર્ધન્ય કહેવાય, તાલે એ ગોખવાની સાથે
સાહેબ. આમાંથી જે જૂની તલાટી જુનિયર ક્લર્કમાં બોલીના ક્વેશ્ચન એ પૂછાયેલા છે.
100% સુરતી બોલીના.
હા, બરાબર, આવી રીતના ક્વેશ્ચન છે.
હા
હમણાંની જે લાસ્ટ ટાઈમ PSI ગઈ એમાં સાહેબ એક એવો ક્વેશ્ચન હતો બેઝિક લેવલનો વારસામાંથી કે ગુજરાતી ભાષા ક્યાંથી આવેલી છે, આવી રીતનો ક્વેશ્ચનો છે.
જી, ક્યાંથી આવેલી છે?
ત્યારબાદ વર્ણ વ્યવસ્થાને લઈને છે ટોપિક,
ઘોષ વ્યંજનો, અઘોષ વ્યંજનો, મૂર્ધન્યની વાત થાય, જોડાક્ષરની વાત થાય, ધ્વનિ શ્રેણીની વાત થાય.
અઘોષ વ્યંજનો. હા, છૂટા પાડવાના બધા, ગૌણ સેવાનું ફેવરિટ સાહેબ.
સાહેબ આ ગુજરાતીનું reasoning હો,
હા, શબ્દકોશને ગોઠવવાના.
ગુજરાતીનું reasoning કહેવાય. કેમ કેમ reasoning માં કેમ આ કોડિંગ ડીકોડિંગ આવે એમ ગોઠવવાનું હોય.
હા, ઓકે.
આ દુનિયાની દરેક વસ્તુ નામ પર આધારિત છે, ક્રિયાપદ છે, વર્તમાન કાળ, ભૂતકાળ, એની વાત થશે.
નામ, સંજ્ઞા, સર્વનામ, ક્રિયાપદ, ત્યારબાદ વિશેષણ, ક્રિયા વિશેષણ, વિભક્તિ. સાહેબ નાના નાના ટોપિકને આપણે અલગ કરી આપ્યા એટલે શું સ્ટુડન્ટના મજા આવે સાહેબ.
અલગ કર્યા છે
બાકી આ બધા નાના નાના ટોપિક એક.
સાહેબ. આ ટોપિકમાં છે ને આપણે 4 પ્રકરણ અલગ અલગ એડ કર્યા છે.
હા, ઓહો,
આ ટોપિકમાં આપણે ચાર અલગ અલગ પ્રકરણ એડ કર્યા છે. સામાન્ય રીતે વિદ્યાર્થીઓ શું કહેતો હોય કે નામના અર્થમાં વધારો કરે ને એટલે વિશેષણ, પણ અહીં છે ને ચાર પ્રકરણ પડ્યા છે, સ્થાનના આધારે, સ્વરૂપના આધારે, અર્થના આધારે અને વિશેષણનું વિશેષણ.
એને વિશેષણ. બરાબર. ઓકે,
એવા એવા ચેપ્ટર પડ્યા છે એટલે એકવાર આ વિશેષણ કરી લે પછી એને કોઈ પણ જાતનો પ્રશ્ન ન રહે.
બધા રેફરન્સ આપણી જે ટેક્સ્ટ બુક છે ધોરણ 6 થી 12ની વ્યાકરણ સાહેબ, એમાંય 4-5 પાઠ પતે થોડુંક વ્યાકરણ આપ્યું હોય એવું આની અંદર લઈ લીધેલું છે.
હા, આવી જાય, લઈ લીધેલું છે.
બરાબર, એટલે કાંઈ ઘટવા નથી દીધું સાહેબ. નિપાત છે, સંયોજક છે, આવા પ્રત્યય છે, સંધિ છે.
સંધિના તમામ નિયમો, સ્વર સંધિના, વ્યંજન સંધિના, વિસર્ગ સંધિના ઊંડાણપૂર્વક ને અપવાદરૂપ નિયમો સાથે લીધેલા છે સાહેબ.
હા હા સાહેબ, પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય, આવા નાના નાના ટોપિક જે આવતા હોય એવા બી આપણે આમાં કવર કરેલા છે.
પર પ્રત્યય, ધાતુ પ્રત્યય. ચાર શસ્ત્રો કે મેન વસ્તુ છે, બધી પરીક્ષામાં આ ચાર ને કરવાના છે ફિક્સ.
આ તો મેન વસ્તુ છે સાહેબ.
આમ ગણો તો એ ચાર સાથે આ બે પણ
ઓકે, હમણાં ઓકે, મજબૂત સાહેબ.
ભાષા
સમાસ, અલંકાર, છંદ, કોઈ બી એક્ઝામ હોય, ઓકે, આ ટોપિક આની અંદર તો હોય જ.
કોઈ બી એક્ઝામ હોય હોય છે, ફરજિયાત હોય છે.
હજુ આની અંદર શું વિશેષતા છે આપણે આગળ બતાવીએ.
જી સાહેબ,
જોડણી, વિરામ ચિહ્નો, આ ભાષાકીય શુદ્ધિના આવી ગયા ટોપિક.
કેમ કે તમે 10, આપણે પંચાયત બોર્ડમાં એવું કીધું હતું 10 ટોપિક છે.
હા,
આ અલંકાર, સમાસ, છંદ, જોડણી અને સંધિ, તો આ 5 વ્યાકરણ થયું, પ્યોર વ્યાકરણ થયું.
છંદ, હા, પ્યોર વ્યાકરણ,
કહેવત, શબ્દ સમૂહ, સમાનાર્થી અને રૂઢિપ્રયોગો, આ શબ્દ ભંડોળ થયું સાહેબ.
રૂઢિપ્રયોગ, શબ્દ ભંડોળ,
9 ટોપિક થયા, 5 ને 4 9 ટોપિક થયા. પછી લાસ્ટમાં એવું લખેલું હોય કે ભાષા શુદ્ધિ.
શુદ્ધિના, હા,
હવે આની અંદર બધું જ આવી જાય, તો આ 10 માંથી એમ કહી દે છે કે આ 10 માંથી સમગ્ર વ્યાકરણ.
બધું જ. ઓકે, ડન. તો જોડણી સાહેબ સ્ટુડન્ટને ખ્યાલ હોવી જોઈએ કોની જોડણી કઈ રીતની, પછી આ
મેન્સ લખવી હોય ને તો આ બે હથિયાર જોઈ.
ક્યારે અલ્પ વિરામ મૂકવું, પૂર્ણ વિરામ.
હજી સર હસ્વ દીર્ઘમાં હજી રસવા વાળું રૂ બોલે છે.
હા હા,
રૂસવા વાળું રૂ તો ભાષામાં છે જ ને, હસ્વન દીર્ઘ બે જ શબ્દ છે. રૂસવા વાળી રીન રૂસવા વાળું રૂ બોલે. હજી કોઈ નથી ખબર કે રાજકીય આમ લખાય કે રાજકીય આમ લખાય.
બરાબર.
ચાલો,
પદક્રમ, પદ સંવાદ. ઓકે, હમણાંથી સાહેબ આ બહુ ક્વેશ્ચન આવે, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, કયું વાક્ય સાચું છે, ખોટું છે,
લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ. હા, ભાષા શુદ્ધિ છે. તળપદા, આ શબ્દ ભંડોળ આવી ગયું છે બધું સર.
બધું.
એમ તમે કહી શકો કે એકવાર ટોટલી બાંધીને તમારે બેસી જવાનું છે, આખું પુસ્તક વાંચી લેવાનું છે. હવે પછી વિભાગ દ્વારા જે જે પરીક્ષા જાહેર થાય એ બધા જમાં આમાંથી બધી જ માહિતી મળી જશે તમને.
હા, કોરું માખણ છે ભાઈ, બરાબર, એકદમ મજબૂત.
કરું માખણ છે. હા, સાહેબના શબ્દોમાં કહીએ
તળપદા, વિરુદ્ધાર્થી, અર્થભેદ, રવાનુકારી, દ્વિરૂપ, શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગ, કહેવત. સાહેબ એક આ કયો, આ શું કહેવા માંગે છે ભાગ 4?
સાહેબ, આ ભાગ 4 છે ને એ અર્થગ્રહણ પર આધારિત છે.
ઓકે, ગદ્યાર્થ ગ્રહણ
ભાષા સજ્જતા, ગદ્યાર્થ ગ્રહણ, અર્થગ્રહણ એને વિષયક છે.
હમણાંથી સાહેબ આ દરેક એક્ઝામ માટે કરી જ નાખ્યું છે.
હોય છે, હોય છે, હોય છે, હોય છે. હા
તો એક જ પુસ્તક, બરાબર, શબ્દ ભંડોળ, વ્યાકરણ.
સાહેબ, વિદ્યાર્થી પૂછે છે કે આપણે બુક લેવાની પ્રોસેસ કઈ રીતની હોય છે?
ચલો હવે એ જ કહીએ જ છીએ, બરાબર, હવે આવી જ જાય છે. તો સાહેબ આ બધું આપણે જે
વિસ્તૃતીકરણ તમને ડેમો આપ્યો છે.
ઓકે, ભાષાવાણી, બરાબર, બોલી, ત્યારબાદ આવું ટેબલ ફોર્મેટમાં સમજાવ્યું છે.
જોડાક્ષર છે,
પછી કાળ વ્યવસ્થા, કેવા પ્રકારના કાળ હોય, કૃદંત છે, બરાબર, ટેબલથી બી સમજાવ્યું, તળપદા શબ્દો છે.
કાળ હોય છે, શબ્દ ભંડોળ છે,
હવે સાહેબ આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. દરેક પ્રકરણ હોય ને, એવું નહીં કે સાહેબ છેલ્લે પીવાયક્યુ આપ્યા હોય, એવું નહીં.
પીવાયક્યુ છે. હમ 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 હમ
દરેકે દરેક પ્રકરણ પૂરા થાય ત્યાં જ એના પીવાયક્યુ.
પીવાયક્યુ આપ્યા છે.
માનો કે સાહેબ રૂઢિપ્રયોગની તૈયારી કરે છે તો રૂઢિપ્રયોગ પતે એટલે તરત એના પીવાયક્યુ આવી જાય.
હમ હમ
તો દરેકે દરેક પ્રકરણને આપણે એ રીતે સેટ કર્યા છે કે ભાઈ પેલા માહિતી આપી દીધી, ઓકે, ડિટેલમાં, અને પુસ્તકના અંતે આવી રીતના પીવાયક્યુ આપી દીધેલા છે. અને આ પીવાયક્યુ અત્યાર સુધીની એક્ઝામના લઈ લીધા છે સાહેબ.
જી સાહેબ,
લેટેસ્ટ જેટલી બી એક્ઝામ લેવાઈ હોય એનાય પીવાયક્યુ આની અંદર લઈ લીધા છે.
એ રેફરન્સ ઉપર વિદ્યાર્થીઓને ખબર પડે કે સર પીવાયક્યુ આવા પૂછાયા હતા, આ ટોપિક મારે કરવા.
હા, આ ટોપિક કરવા
અને અગાઉની પરીક્ષામાં શબ્દ ભંડોળના પીવાયક્યુ તમે કરીને જાઓ એટલે એની બહાર કઈ નથી હોતું.
100% સાહેબ બહુ કામ લાગે. લેટેસ્ટ બી લઈ લીધા છે, બરાબર, બધે બધા પીવાયક્યુ આપણે લઈ લીધેલા છે.
લઈ લીધા છે.
ચલો હવે સાહેબ જ્યારે બી કહેવાય ને, મને તો બહુ મોકા મળ્યા છે સાહેબ બુકુ લોન્ચ કરવાના, બરાબર.
જી સાહેબ, જી
તો સાહેબ આપણી ખાસિયત રહી છે અત્યાર લગીનની જેટલી બુકો લોન્ચ કરી હશે ને સાહેબ, મેગાથી મેગા ડિસ્કાઉન્ટ હોય છે દરેક વખતે, બરાબર.
જી સાહેબ.
તો આ વખતે બી સાહેબ આપણે જે આ બુક છે, આપણા વેબ સંકુલનું નવું નજરાણું છે, તો આમાં 50% ઓફ રાખ્યું છે.
સરસ સાહેબ, લોન્ચિંગ ટાઈમે જ આપણે કહી દીધું.
હા, લોન્ચિંગ ટાઈમે સાહેબ આ પુસ્તક સ્ટુડન્ટ ઝેરોક્સ કઢાવશે એના કરતા બી સસ્તું પડશે. આપણે પ્રાઇઝ જ સાહેબ એવી રાખી દઈએ ને કે એને ઝેરોક્સ ન કઢાવવી પડે, એને પુસ્તક જ મળી જાય.
બરોબર છે. પુસ્તક પછી ઝેરોક્ષના તો સાહેબ પાના ઉડતા હોય થોડાક ટાઈમ પછી, બે પાના ઘટી ગયા હોય ને ઉડી ગયા હોય ને.
તો આ પુસ્તક સાહેબ આપણે હા ઓકે સાહેબ, પુસ્તક હોય તો એને પુસ્તક જ રહેવા દેવાય. ઘણાની ઝેરોક્સ કઢાવે, કારું ભમર, એને સ્પાઇરલ કરાવે, ઓકે, એવી રીતે વિદ્યા ન મેળવો મામા, બરાબર. કોઈ પુસ્તક છે તો એને પુસ્તકના રૂપમાં રાખો, એને નૈતિકતા એક એમાં રાખો.
જી, નૈતિકતા રાખો.
તો સાહેબ આની અંદર 50% ઓફ છે, તો બુકની એમઆરપી 450 છે, તો આના હાફ થાય 225 થાય.
જી સાહેબ,
કોક કહીશે અહીંયા 250 કેમ કરી નાખ્યા, તો કુરિયર ચાર્જ આપણું નથી, બરાબર, ઓકે, એ ચાર્જ લે છે.
કુરિયર ચાર્જ એના દેવા પડશે.
તો કુરિયર ચાર્જના 25 રૂપિયા છે. તમે અહીંયા આવશો તો તમને 225માં આપશે, બરાબર? પણ ઘરે બેઠા મગાવો છો તો તમને મળશે 250માં. આના માટે ડાઉનલોડ કરવાની તમારે આપણી WebSankul એપ્લિકેશન, ત્યાંથી તમે ડેમો કોપી બી જોઈ શકો છો અને અહીંયાથી તમે ઓર્ડર કરી શકો છો.
ઓકે, પ્રશ્ન હોય તો પૂછી શકો છો.
ચલો, હવે કંઈ બી પૂછવું હોય તો પૂછી શકો છો. ઓકે, વિકાસ સાહેબ છે ભાઈ આ બુકના સંપાદક, બરાબર?
સંપાદક
ચલો, બીજું કંઈ તમારે પૂછવું હોય તો પૂછી શકો છો. ચલો, આખી સમગ્ર ટીમ દ્વારા આખી તૈયાર થતી હોય કોઈ બી પુસ્તક. તો એક ભાઈનો એ પ્રશ્ન હતો, તો આપણે હા એકદમ મજબૂત રીતે, બરાબર, આ બુક છે.
એનાલિસિસ સાથે સાહેબ
ઓકે, એકદમ લેટેસ્ટ, અત્યાર સુધીની એક્ઝામમાં જે જે
ધોરણ 5 થી 12 ના સાહેબ જીસીઈઆરટી ના તમામ વ્યાકરણ અને શબ્દ ભંડોળના સંદર્ભ મૂકી લીધા છે, પૂછાયેલા મૂકી દીધા છે.
શબ્દ ભંડોળ, હા, શબ્દ વૈભવની બુક હતી, એમાં સાહેબ કઈ રહી ગયું હોય, નવી એક્ઝામમાં બધું આવ્યું હોય, એ બધી અપડેટ સાથે આ પુસ્તક આવી ગયું છે.
હા, બધું અપડેટ સાથે મૂકી દીધું. આરામથી તલાટી, જુનિયર ક્લાર્ક આરામથી ક્લિયર થઈ જશે, એમાંથી ટોટલી કવર થઈ જશે.
ચલો, ઇંગ્લિશ ગ્રામરના બુકની જરૂર છે, એનુંય કરશું હિતેશભાઈ. દરેક વસ્તુ ધીમે ધીમે આવશે, પણ આ પુસ્તક પહેલા અત્યારે આવ્યું છે, બરાબર?
આવશે આવશે.
ઓકે, આને મજબૂત રીતે તૈયાર કરી દેજો. ચલો, ડન. સાહેબ, પ્રકરણના અંતે પીવાયક્યુ, આ તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે. બીજું પ્રેક્ટિસ માટેના પ્રશ્નો આપ્યા.
પ્રશ્નો આપેલા છે આપણે.
બાકી કેવું હોય કે અમુક પ્રકરણમાં સાહેબ પીવાયક્યુ ઓછા હોય, તો એમાં આપણે પ્રેક્ટિસ પ્રશ્નો બી આપ્યા છે.
હા, આવ્યા છે.
ચલો, ત્યારબાદ સાહેબ આ કંઈક મહત્વના પ્રકરણ,
મહત્વના અતિ પ્રકરણ કયા? મેં તમને સાહેબ થોડીક વાર પહેલા કીધું કે અત્યારે બધી પરીક્ષામાં ભાષા શુદ્ધિ જોડણી થઈ ગઈ છે.
ભાષા શુદ્ધિ
હવે આ ભાષા શુદ્ધિ અને જોડણી તમારે ખાલી વ્યાકરણ મતલબ પ્રિલિમમાં નહીં, મેન્સમાં પણ આનું ધ્યાન રાખવાનું હોય છે કે સર ય જોડીને લખવો, ય છૂટો લખવો, જ ભેગો લખવો, જ છૂટો લખવો, નો નીનું ના કેમ લખવું.
100%
અમુક અમુક છે વિરામ ચિહ્નોની કંઈક ભૂલ થાય ને તો અર્થનો અનર્થ થઈ જાય. હું તમને એમ કહું સાહેબ, અહીં થૂકવું નહીં અલ્પવિરામ, થૂકનારને સજા થશે.
એવું છે,
ક્યાં અટકો?
બરાબર નહીં.
અહીં થૂકવું નહીં અલ્પવિરામ, થૂકનારને સજા થશે. હવે હું એમ કહી દઉં ને કે અહીં થૂકવું અલ્પવિરામ, નહીં થૂકનારને સજા થશે. સાહેબ ફરી ગયો ને અર્થ. ઇન શોર્ટ વિરામ ચિહ્ન આગળ કે પાછળ મૂકવાથી પણ ફેર પડી જાય. એટલે લેખનમાં વિદ્યાર્થીઓને સૌથી વધુ તકલીફ પડતી હોય ને તો એ ભાષા શુદ્ધિમાં.
અને સાહેબ દરેકે દરેક બીજા મુદ્દા છે એની ઊંડાણમાં આપણે સમજૂતી આપીએ.
એટલે
માનો કે કોઈ અલંકાર હોય તો સાહેબ એની નીચે એક બે જનરલી કેવા ઉદાહરણ હોય, આની જગ્યાએ તમને વ્યવસ્થિત રીતે ભરપૂર ઉદાહરણ આપ્યા છે.
સમજૂતી આપી છે. ઓકે,
મેક્સિમમ તમે પ્રેક્ટિસ કરી શકો.
અતથી લઈને ઇતિ સુધીની તમામ આવી જશે, બરોબર છે?
તો આખો સારાંશ કહી દીધું, બરાબર? તો જ્યાં જ્યાં તમારે શબ્દ ભંડોળ લખ્યું હોય, બરાબર, કોઈ બી એક્ઝામની અંદર શબ્દ ભંડોળ હોય અથવા તો વ્યાકરણ હોય, તો એના માટે તમને આ પુસ્તક મદદરૂપ થશે. ચાલો, ડન.
ડન.
ઓકે, હવે કોઈ ક્વેરી હોય તો કયો. GPSC માટેની ઓફલાઈન બેચ ચાલુ છે, બરાબર, એમાં તમારે જોડાવવું હોય તો જોડાઈ શકો છો.
કહીશું
englishgrammarનું કરશું, બરાબર મામા, એનું આપણે તમારું ફીડબેક આવવા દઈશું. સાયન્સ ટેકનો કોર્સ મિશન GPSC ના કોર્સમાં એડ થયો છે, ખૂબ જ સરસ છે, thank you ભાઈ. બરાબર, ઓકે, મજબૂત રીતે તૈયારી કરો, એકદમ બેઝિક લેવલથી પીરસેલું છે. સીસી મેન્સ માટે પણ લાવો એવું કંઈક કહે છે.
સાહેબ, ચોક્કસ લાવશું સીસી.
એની આપણે સાહેબ અલગથી બુક છે મુખ્ય પરીક્ષાની.
હા, બુક છે.
હા, GPSC ની મેન્સની, નિબંધની અલગથી બુક છે, આવી રીતની બુક છે.
જી સાહેબ,
ચાલો, ઓકે, ચાલો તો મામા આટલું રાખીએ.
ભલે,
Thank you, thank you સોરઠિયાભાઈ, ફરી મળતા રહીશું.
અહીં સુધી રાખશું. જય હિન્દ,
જય હિન્દ, જય ભારત.
જય.